ચલો, હવે અહીંયા બીજો આવો જ ઘડિયો આપણે દાખલો બતાવ્યો છે તમને ધોરણ 9 માટે. અહીંયા 49 છે, અહીં 2 છે. તો આપણે જેમ કીધું, કોઈ પણ સંખ્યા અંદર હોય ને ઉપર એક દૂતીયાંશ આવી રકમ આવે એટલે બહાર જવાનું ને એની એ સંખ્યા અહીંયા કેટલા કીધા? 2. તો એકની એક સંખ્યા બે વાર મૂક મૂક કરવાની. ઠીક છે? દાખલા તરીકે 1 ગુણ્યા 1 એટલે 1, 2 ગુણ્યા 2 એટલે 4, 3 તરી 9.
4, 9,
જ્યાં સુધી 49 ના આવે ત્યાં સુધી કરતું જવાનું. 4 ગુણ્યા 4, ચોકું ચોકું 16.
16,
હવે આપણને ખબર છે 7 ગુણ્યા 7, સિત્તેર સિત્તેર 49 થઈ ગયા.
49. હા.
એનો મતલબ 49 લખું અથવા 49ની જગ્યાએ 7 ગુણ્યા 7 લખું, ચાલે?
હા.
ચાલે. આટલે સુધી ચાલે. પછી ઉપર 1, નીચે 2 અને આ ડન.
હા.
ચાલો, આટલે સુધી. બીજી રીતે વાત કરીએ તો 7 કેટલી વાર મૂકી શકાય? બે વખત.
બે.
તો બે વખત ચાલે કે હા ચાલે.
હા.
એક દૂતીયાંશ કરો તો કે હા કરો. ઠીક છે. પછી શું કર્યું? ઉપર એક દૂતીયાંશ એના એ અને ઉપર બે ના બે.
બે.
આટલે સુધી.
હા.
હવે કીધું વર્ગ અને વર્ગમૂળ ઉડી, એટલે વર્ગ અને નીચેલું, આને વર્ગમૂળ જ કહેવાય, પણ વર્ગ અને નીચેલી, ઉપરની સંખ્યા નીચેલી સંખ્યા ઉડી જાય. તો કોણ વધ્યું? 7 વધ્યા, માઇનસ 1 વધ્યો, ફરીથી બીજો કૌંસ કર્યો, માઇનસ એક દૂતીયાંશ કર્યા, ફરીથી મોટો કૌંસ કરી અને 2 કર્યા. આટલે સુધી ઠીક છે.
હા.
હવે શું આવ્યું? તો એક કૌંસ એટલે ગુણાકાર, ઉપર ઉપર છે સંખ્યા એટલે ગુણાકાર થાય, ઉપર નીચે હોય તો ભાગાકાર થાય. ઉપર ઉપર સંખ્યાનો ગુણાકાર કરાય, ઉપર નીચે સંખ્યાનો ભાગાકાર કરાય, ઉડાડવાની.
હા.
તો હવે શું કરશું? 7 એના એ રહેવા દઈશું, એક એકા એક કરીશું, ઓછા ઓછા વત્તા કરશું અને 2 કરીશું.
એક.
ડન છે.
હા.
હવે કોણ વધ્યું? 2 વધ્યા. ડન. તો હવે 2 વધ્યા, બીજું કશું વધતું નથી.
નહીં.
તો ઉપર 2 અને નીચે 2 ગયા, તો જવાબ આવ્યો ખાલી 7. જવાબ આવ્યો 7.
આવી ગયો સર.
ઠીક છે, ખબર પડી?
હા.
ઉપરથી ગયું નહીં?
ના.
ઠીક છે.